પેલા અંગ્રેજીના ફેમિલીવાળાનું પછી ગુજરાતી નીચે આવીને કરો તો એને કાકીનું અંગ્રેજી જ ન આવડે. એને કાકી, માસી, ફઈ, હંધી આંટી. આપણે ગમે એને આંટી કહેવાય, કાંઈ વાંધો જ નહીં. એ આપણે શું થાય છે એને ન ખબર હોય, આપણને કંઈ ખબર ન પડે. પણ આપણી ભાષા, આપણા કુટુંબની વ્યાખ્યામાંથી ઉઠાવીને બોલાવો કે મામી, એટલે પાક્કા પાયે ખબર પડે કે આપણે મામાની જાન લઈને ગયા હતા ને એની ભેગા જેને લઈને આવ્યા હતા એ છે મામી. કેટલી ક્લેરિટી, ક્લેરિટી, એકદમ ક્લેરિટી. સંબંધોની કેટલી બધી સ્પષ્ટતાઓ છે એની એ. અને આ બધી ખાલી આ વ્યાખ્યાઓ માટે કે ઓળખાણ માટે કે એના પૂરતું નહોતું. એનું એ આખું એ ગ્રુપ, એ વડલો એ સાથે જીવે એને આપણે સંયુક્ત કુટુંબ કહેતા હતા. એ સંયુક્ત તો પાછળથી દાખલ થયું, વાસ્તવમાં કુટુંબ જ હતું આપણું. સંયુક્ત તો પછી હવે નોખા થવાનું ચાલુ કર્યું એટલે આવ્યું, પોહાણ નથી. અને અમારે તો પછી લગ્નમાં એવા સુધારા આવ્યા કે હારે જ ગેસની સગડીયું ને એવું બધું દેખ, તરત નવું રસોડું કરવું હોય તો ટેન્શન નહીં. અને થોડાક દી તો ખમવા દ્યો, ખૂંદવા દ્યો, થોડાક દી અંદર ઘડાવા દ્યો, એને ખીલવા દો. એનો તમે ઓથ તોડી નાખો છો એ તમને ખ્યાલ નથી. તમે એની ઉપરનું કવચ તોડી નાખો છો, એને રેઢા મૂકી દો છો. આપણે એને સ્વતંત્રતાને નામે આ વિઘટનને સમર્થન આપવાનું શરૂ કર્યું, એને પરિણામે કેટલાય અણમોલ લાભોથી આપણા સંતાનો વંચિત રહી.